અરે એમને આંચકો લાગ્યો, ખોટું લાગીને ભાજપમાં ગયા એ.
આંચકો લાગ્યો.
પણ આંચકો લાગ્યો એટલે ખોટી જશો ને, પોતાનો આંચકો લાગ્યો કે
મુદ્દાની વાત કરો તમે.
બાપુ, તમારો રોલ શું રહેવાનો છે આ પક્ષમાં?
અચ્છા, આપણે લોગોની વાત કરશો, જે તમારું આપણે પ્રતીક છે એમાં ભાલો અને 94 94 કેમ? અને ભાલાનો આની જરા વાત કરો.
ઇલેક્શન કમિશને આપ્યું એ સિમ્બોલ છે.
ઓકે, બરાબર.
ગુજરાત સ્ટેટના ઇલેક્શન કમિશનનું 94, એટલે તમે 94 સીટો કમસે કમ આટલી તો લાવજો, એટલે બાકીની વાત પૂરી થાય.
અને પેલા ભાઈ આપણે ભાલો મારે છે.
94 એ ધારાસભ્યોની ઓછામાં ઓછી બેઠકો લાવવાની એમ મિનિમમ.
બાપુ, આ તમારી કેટલામી પાર્ટી છે?
મારી કોઈ પાર્ટી નથી, કોંગ્રેસ બીજેપી સિવાય એકે પાર્ટી નહીં.
અને આમ
એક પણ પાર્ટી નહીં.
આ પાર્ટીમાં તમારો
એક પણ પાર્ટી નહીં.
અમારું બાપુ પ્રણેતા છે.
આ પાર્ટીમાં હજુ હું મેમ્બર નથી અને બીજી કોઈ પાર્ટીમાં પહેલા બીજેપી પછી કોંગ્રેસ, એના સિવાય એક પણ નહીં. ત્યાં ભૂલથી કોઈના ધ્યાનમાં હોય તો મારું ધ્યાન
અને પેલું રાજપા.
ના. એનસીપીમાં હું મેમ્બર, પવાર સાહેબને હાજરીમાં બધું ત્યાં આપી દીધું.
રાજપામાં
પાછું પ્રફુલ પટેલે જે ફૂટી ગયા પાછળથી, એ વખતે ફૂટેલા હતા.
રાજપા
રાજપા મસ્ત થઈ ગયું ને કોંગ્રેસ સાથે, કોંગ્રેસમાં મસ્ત થઈ ગયું.
એ તમારું બાળક કહેવાય ને, રાજપા તો તમારું જ કહેવાય ને.
હે?
You are the founder of the party.
કોંગ્રેસમાં મસ્ત મસ્ત થઈ ગયું, પાર્ટી ભલે મસ્ત થઈ ગઈ.
બાપુ, તમારો રોલ શું આ પાર્ટીમાં?
મેઇન રોલ છે નાખો, તમને નથી દેખાતું?
પ્રણેતા.
એમને પણ બાપુ,
મેઇન રોલ છે તેમ છતાં મેમ્બર નથી.
બાપુ, તમે કહો છો કે હું પાર્ટીમાં નથી, તમે પાર્ટીમાં ભૂતકાળના અનુભવો તમારા ઘણા બધા.
બાપુ, હવે ચૂંટણીમાં
બનવા જઈ રહ્યા છે. દાતા સ્ટેટ અંબાજીના પ્રથમ પૂજારી કહી શકાય, એની સેવાદાર કહી શકાય, બધી જ માતાજીની ભક્તિનો રાઈટ જેને કહેવાય એને પરિચયનું ડિટેલ આપને આપીશું. વેલ ક્વોલિફાઈડ His Highness Data Ridrajsinhji. Yusufbhai Parmar અમારા જે ડેમોક્રેટિક પાર્ટીમાં ગાંધીનગર કોર્પોરેશનના ડેપ્યુટી મેયર હતા. અમારા અનિલભાઈ પટેલ એ યાત્રાધામ બોર્ડના સચિવ હતા ગુજરાત સરકારના. કાનજીભાઈ પટેલ જે વલસાડ ચીખલીમાં એમપી, એમએલએ, મિનિસ્ટર બધું બધું રહી ચૂકેલા છે. અહીં મગનભાઈ જે અમારા નવસારી જિલ્લાના જે તે વખત બાંધકામ સમિતિના ચેરમેન હતા. વાસુદેવભાઈ પટેલ બધા ઓળખતા હશો, જે કેશુભાઈ પટેલ સાથે બી સંકળાયેલા અને લગભગ જાહેર જીવનમાં કંઈક સારું થવું જોઈએ એના માટે કાર્યરત છે. અમારા કેતનભાઈ પટેલ પાસના આગેવાન કાર્યકર્તા હતા, જેલમાં જ સરકારી પ્રસાદી બી લઈ આવ્યા છે, અત્યારે અદાલત રહેશે. His Highness Mansa Yuvrajsinhji, એમના બાપુજી મહેસાણા જિલ્લો ભેગો હતો ત્યારે વનરાજસિંહજી ઓફ માણસા ઠાકોર સાહેબ પોતે જિલ્લા જનસંઘના પ્રમુખ હતા. યુવરાજ સાહેબ વેરી એજ્યુકેટેડ અને એનર્જેટિક, બહુ સારું કામ કરવાની પોતાની ધગશ છે, એ પોતે પધાર્યા છે. અર્જુનભાઈ આવ્યા છે, કઈ વાત ચાલશે, રવા દો બસ. બાકી ડૉક્ટર સાહેબ પોતાની વાત કરે, પછી આપને જે પૂછવું એ પૂછજો અને જે વિધિ કરવાની હોય આપ. સમજણ નથી પડતી કે તમે પોલિટિકલી આમાં મેચ્યોરિટીનું મને અભાવ દેખાય ઘણી વખત, ડાયલોગ કરવાનું મન નથી.
નહીં બાબુ, આમાં એવું છે, એક મિનિટ, આમાં બાબુ, આમાં એવું છે કે તમે ભાજપના નેતાને આ સર્કિટ હાઉસમાં મળ્યા પછી આ પાર્ટીનો ઉદય થયો, એટલે લોકોને સ્વાભાવિકપણે લાગે કે મત તોડવા માટે
2020માં બનાવેલી છે પાર્ટી. હું અમિતને 2020માં મળ્યો.
આ પાર્ટી જયારે મેદાનમાં આવી એ પછી આવી, એટલે સ્વાભાવિક રીતે કોઈ શંકા જાય કે આ બીજા પક્ષને
તમારી તમે ખોટા ભ્રમમાં છો. આ પાર્ટી કોરોનામાં બધે અમે ગયા છે, પંચામૃત નામનું લોકોને એજન્ડા બનાવીને આપેલો, કોઈ ના ગયું કોરોનામાં ત્યારે અમે ગયા હતા, ટેસ્ટના કીટ બધાને આપેલા. એટલે એક કલ્પના છે બધી આપણી. અને હા,
પાર્ટી હવે ભારતીય જનતા પાર્ટી હિન્દુત્વની વિચારધારા લઈને આગળ ચાલી રહી છે, કોંગ્રેસ કોમન મિનિમમ એજન્ડા લઈને આગળ ચાલી રહી છે. પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીનો એજન્ડા કયો છે, કયા સૂત્રના આધારે?
મને સમજણ નથી પડતી. પોલિટિકલ પાર્ટી કોઈ ધર્મની ન હોય, નામ બધા કે. શિવસેના હતી, એમાં બી મુસ્લિમો હતા જે ઓફિશિયલી ધર્મની વાત કરતા. ધર્મ ના ઠેકાણે હોય.
અચ્છા બાપુ, આજે પણ તમારું નામ ભાજપ કાર્યાલય ખાનપુરમાં તમારા નામથી છે?
હોય, એમાં શું વાત? આખું ભાજપ મારા નામે લ્યો.
સાહેબ, નવી પાર્ટીમાં અથવા જે નવા સંગઠનમાં, તમારી પાર્ટીના સંગઠનમાં કેટલા ક્ષત્રિય આગેવાનો છે અને કેટલા રાજવીઓ સામેલ થઈ જવાની સંભાવના?
જી,
સર, એ 22 તારીખે આપને આખી લિસ્ટ બનશે, એમાં આપને જવાબ મળી જશે એનું. પણ જેટલા બધા અમે ટ્રાય કરી છે કે માનસા અમારા સાથે જ છે.
આ પ્રશ્ન શું કામ કરી રહ્યા છો એ કહી શકો મને?
એનું બેકગ્રાઉન્ડ પણ આપને અને ગુજરાતની જનતાને ખ્યાલ જ છે.
મને ખ્યાલ નથી એટલે હું આપને પૂછી રહ્યો છું. જો આપ એ પ્રમાણે કહો તો હું એનો જવાબ આપી શકું.
એટલે જે 22માં જે
આપણે ચેરને એડ્રેસ કરો
અને પછી આપણે મળતા રહીશું. એટલે આજે બધું પેલા દિવસે જ બધું પૂછી નાખીશું. અમારે માણસાના પણ પ્રશ્નો છે, દાતાના પણ પ્રશ્નો છે, કાનજીભાઈ ને એટલા પ્રશ્નો છે, અને બાપુને તો ઘણું પૂછવું છે.
બાપુ, આ પાર્ટીમાં ક્ષત્રિય નેતૃત્વ ધરાવે છે, ખાસ કરીને તમે એસસી એસટી ઓબીસી ની ભૂમિકા શું હોય?
સમજણ નથી પડતી. ક્ષત્રિય કે કોઈ પણ તમે જે જન્મ્યા એ તમે નક્કી કર્યું. એક ક્ષત્રિય તો બાયધીવે તો બીજેપીમાં અમે હતા, કોંગ્રેસમાં હતા. અત્યારે મોદી સાહેબને શું કહેશો તમે? અમિત શાહને શું કહેશો?
આ બધું કાર્યકર્તાને કોઈ એવું ના હોય કે આ એક્સ બાય the way સમાજનું દરેકને ડીએનએ હોય, એના આધારે ઊભા રહેવાની જગ્યા મળે, પણ એના આધારે એ પાર્ટીમાં કન્વર્ટ થાય, ડાયવર્ટ થાય, બહુ જરૂરી નથી.
રાજકીય સમીકરણો તો સાહેબ જાતિના આધારે જ નક્કી થાય છે. નેતૃત્વની અંદર બાપુ ક્ષત્રિય સમાજ છે, એસસી, એસટી, ઓબીસી અત્યારે
આ ક્ષત્રિય સમાજ રૂપાલા સામે કોણ હતા? કેમ ના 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 આવ્યો? એ બધું કાલ્પનિક કાઢી નાખવાનું બધું. આના માટે બહુ વર્ષોની તમારે એમાં તપશ્ચર્યા કરવી પડે, જાતે એક્સપિરિયન્સ લેવું પડે. અનુભવ એવું છે કે જેમાં જાતે તમારે લેવો પડે. આપણે લીધેલા છે, કોઈ બાકી નથી. આપણે કોઈ એવું ના હોય. એ કાનજીભાઈ શું કહેશો તમે? એ કયા ક્ષત્રિય? એ તો રૂટીન છે બધું. આ યુસુફભાઈ પરમાર, એ પરમાર છે પણ મુસલમાન છે.
અહીંયા આવ્યા છીએ કે સવાલોના જવાબો કરવા
એક જનરલ કન્સેપ્ટ હોય, તમે વ્યાપારી કહી શકો, ઉદ્યોગપતિઓ રહી ગયા, કર્મચારીઓ રહી ગયા, તમે બાકી કહી શકો, ઘણી અમુક રહી ગયા. એટલે એવું ના હોય, પાર્ટીને પોતાનો એંગલ એમાં ટોકન હોય, બધું ટોકન.
બાપુ આમાં કેવું છે, આ થર્ડ જનરેશન છે, અમારું થર્ડ જનરેશન છે.
હું ફોર્થ જનરેશનના બી ટચમાં છું.
કે કોંગ્રેસ છોડી દુઃખ લાગ્યું, તો આ પાર્ટી ઇલેક્શન માટે મતો લેવા માટે કે મતો તોડવા માટે?
મને સમજાવો કે મતદારોની ઓથોરિટી તમે ક્યાંથી લીધી? કોઈએ પણ કોઈના કહેવાથી કોઈના મત તૂટતા નથી હોતા. 22માં નહીં લડ્યા, કોને મત તોડ્યા? આપણે કયા હતા? એક માનસિક હોય છે કે આનાથી આ તૂટે, આનાથી ન તૂટે. અને કમસે કમ પાર્ટીમાં આમથી આમ તમે કંઈ લેવા ગયા, તમારી લાલચ હતી ત્યાં ગયા. બીજેપી છોડી ત્યારે એનો સૂર્ય મધ્યાહને, અને કોંગ્રેસમાં સરકાર બનવાની હતી ત્યારે જે કંઈ ડિફરન્સીસ હતા એ વખતે છોડી, બીજો કંઈ લાભ નથી લીધો. આમથી આમનો મતલબ કે તમે આમ લાલચ માટે ગયા, એના માટે નથી.
બાપુ, એક સવાલ છે કે અત્યારે જે રીતે રાજ્યની અંદર પરિસ્થિતિ જુઓ, બરાબર, તમે જે કીધું કે કાયદો વ્યવસ્થાથી લઈ અને તમામ લોકો હેરાન છે, આગળ હવે કેવી રીતે રણનીતિ છે? કોંગ્રેસ તો સાવ નથી જ એવું લાગે છે, હવે તમે કેવી રીતે આગળ લડશો?
આપણે મળીને વાત કરીશું, પ્રોગ્રામ આપીશું.
ગિરિરાજસિંહ, આ પ્રમુખ થયા, અત્યાર સુધી સ્થાનિક પક્ષ સફળ નથી થયો, તો તમારી કઈ ગાઈડલાઈન કે નવી
આવી કલ્પના છે. ચિમન પટેલનું જનતા દળ હતું એ સક્સેસ હતું, સ્વતંત્ર પાર્ટી એ સક્સેસ થઈ હતી. દરેકમાં કંઈ હોય તો સક્સેસ, શોર્ટકટ હોય તો સક્સેસ નથી.
अभी फिलहाल आपके साथ कितने लोग जुड़े और कौन सा कौन सा उद्योगपतियों का?
अरे अभी तो कोई उद्योगपति नहीं है, सब उद्योगपति। तो ये जो इंट्रोडक्शन दिया अभी एक टीम है, अभी ऑफिशियली पार्टी अपने पदाधिकारी बनाएंगे, नुमाइंदे जिला, taluka, vice president, president, parliamentary board. बहुत कुछ।
અચ્છા, કાનજીભાઈ,
के लिए भी भाजपा
અચ્છા, આપણે કાનજીભાઈ આટલા અનુભવી, કાનજીભાઈ આટલા અનુભવીનો એમનો રોલ શું હશે હવે? કાનજીભાઈનો, કાનજીભાઈને આ કાનજીભાઈ વનપ્રધાન તરીકે એટલે
આ કાનજીભાઈ,
બાપુ, વારે ઘડી એક જ સવાલ થાય છે દરેકે દરેક પાર્ટીને, જ્યારે પણ કોઈ ત્રીજો પક્ષ ગુજરાતમાં આવે ત્યારે તમે પોતે રાજપાની જે પાર્ટી એમાં લીધું કે આ ચિમનભાઈ પટેલની જનતા દળ પાર્ટી હતી, એમાં પણ આ જોવા મળ્યું હતું. છેવટે માત્ર બે જ પાર્ટી રહે છે. ફરી એકવાર પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી આવે છે, એટલે ત્રિપાંખિયું ગુજરાતમાં તો ક્યારે જોવા મળ્યું નથી. માટે જ સવાલ થાય છે કે મતોનું વિભાજન થઈ રહ્યા છે, કોઈ પણ એક પાર્ટી ફાયદો થતો નથી. તો તમે માનો છો કે ત્રીજી પાર્ટી ગુજરાતમાં?
એક કલ્પના છે બધી. આ મા ગુજરાત જનતા પરિષદનું નામ સાંભળેલું?
કલ્પના નહીં સાહેબ, બાપુ, આટલા વર્ષોથી ત્રીજો.
મા ગુજરાત જનતા પરિષદ નામ સાંભળેલું?
હા,
મેઇન પાર્ટી હતી, સ્વતંત્ર પાર્ટી, સંસ્થા કોંગ્રેસ, ક્યાં છે અત્યારે?
હું જ કહેવા માંગુ છું
રે ચાલ્યા કરવાનું. આની આ ઠેકો આપણે નથી લીધો. That people to decide. લોકો કરશે જ નથી.
પીપલે ડિસાઈડ કર્યું છે કે બે જ પક્ષ રહે છે ગુજરાતમાં. પીપલે ડિસાઈડ કર્યું છે બે જ પક્ષ છે.
એ આપણું માનવું છે. તમને દિલ્હીમાં કેજરીવાલ ક્યાં હતો? બે મોટી પાર્ટી, 15 વર્ષ શીલાબેન દીક્ષિતનું શાસન, સારું શાસન, બીજેપીનો રૂલ, કેન્દ્ર સરકાર બીજેપીની, તો 70માંથી 67 ક્યાંથી આવ્યા? એ લોકો મતદારોની કમસે કમ આપણે ના લઈ લઈએ ઠેકો.
વાત ગુજરાતની થાય.
બાપુ, ગુજરાતમાં ઘણી વખત જનતા એવું પૂછતું હોય કે બાપુ ઇલેક્શન આવવાનું ત્યારે જાગે છે અને
ગુજરાતમાં આ ચૂંટણીનો ઇતિહાસ છે.
કયું ઇલેક્શન મને સમજાવો, કયું ઇલેક્શન?
પછી તો તમે એનસીપી માં હતા ત્યારે.
કયું 27માં ઇલેક્શન છે અત્યારે? કયું ઇલેક્શન
અત્યારે હજી આવવાનું છે, 2 વર્ષ પછી આવવાનું છે.
ત્યાં આવે ને ત્યાં સુધી તૈયાર નહીં કરવાની, લડવાનું નહીં.
અચ્છા બાપુ, પાલિકા પાલિકા પંચાયતોની પણ ચૂંટણી આવી રહી છે,
તૈયારી માટે.
હા, એમાં લડવાના
એને લઈને શું કેવું છે?
લડવાના છે એમ. એટલે તાલુકા જિલ્લા પંચાયત તો બીજેપી ધારે ત્યારે આમથી આમ લોકો લઈ જતી હોય, સરકારો બી તોડી નાખતી હોય. એની તમને કોઈ દિવસ કેમ તકલીફ નથી પડતી?
બાપુ, તકલીફ ત્યાંથી પડતી જ હોય છે બધાને.
તમને બીજેપીની પીડા કેમ ક્યાંય નથી થતી અને એના મત તોડ્યા? અને 22માં શું કર્યું મને બતાવો તો.
રાજેન્દ્રભાઈ, આ પાર્ટીની લાઈફ કેટલી રહેશે?
અમે બે દરબારો છીએ અને ક્ષત્રિય છે ને સમાજ માટે છે. અમારું મ્યાનમાં તલવાર નીકળી છે, મ્યાનને ફેંકી દીધું, તલવાર હાથમાં રહી છે.
રિધિરાજસિંહને એક સવાલ છે, નવા અધ્યક્ષ તરીકે નિમણૂક કરી છે, શું જુઓ છો ગુજરાતનું ભવિષ્ય હવે આમાં તમારા હાથમાં છે એવું કેવું છે?
મારા હાથમાં જે જવાબદારી મને આપી છે, બધા શું કહેવાય વરિષ્ઠ નેતાઓ, એને જે પોલિટિક્સનો એક્સપિરિયન્સ છે, મને એમનાથી શીખવાનું છે. જેમ કે હાલ રાઠોડ સાહેબે કીધું કે દરબાર છીએ, સક્રિય છીએ અને પ્રજાના માટે જ. મારા પૂર્વજ પણ જે રોયલ ફેમિલી છે, ગુજરાતની રાજવી પરિવાર હતા, એમને એમનું જીવન પ્રજા માટે જ આપ્યું છે. આજની તારીખમાં જેમ કે આદિવાસી પણ હું આદિવાસી મારા ગરાસિયા ભાઈઓની વાત કરું છું. આજે અમે મારા ગરાસિયા ભાઈઓ સાથે જોડાયેલા છીએ. સૌથી બેકવર્ડ એરિયા આપ ગણતા હો ગુજરાત તો તે બનાસકાંઠા ગણાય છે હાલ. એમાં જે જેટલું ડેવલપમેન્ટ હોવું જોઈએ એ નથી. ત્યાંથી જ શરૂઆત કરવાની છે.
એજ્યુકેશન ફિલ્ડમાં મારો પરિવાર શરૂઆતથી જોડાયેલો છે. તો જે આદિવાસીઓને અમે 100 વર્ષ અમારે સ્કૂલને કમ્પ્લીટ કર્યા, પ્રાઇમરી સ્કૂલે. તો એક ઇતિહાસ છે કે આટલું નાનું સ્ટેટ હોઈને પણ 100 વર્ષ પૂરા કર્યા છે. કે આદિવાસીઓને અમે ફ્રી એજ્યુકેશન બધું આપીએ છીએ, પણ હું હજી સુધી જેટલું રીચ આઉટ કરવું જોઈએ એટલું રીચ આઉટ નથી કરી શક્યો. આ મને જવાબદારી આપી છે. 22 તારીખે આપને હજી એના અજેન્ડાને મુદ્દો બધું મળી જશે. પણ હાલ પૂરતી તો જે મને જે જેને જેને મેમ્બર લેવાના છે, કયા કયા પદ આપવાના છે, એ બધું આપણે 22nd ખુલી જશે. આજના પૂરતા તો મને જે હાલ મારી પોસ્ટ મને ખબર, મને મેં લીધી છે. બાપુ સાથે કન્ટિન્યુઅસ ડિસ્કશન થશે. બાપુ જેને ચાહશે એને આગળ આગળ પોસ્ટ મળશે. અતિભાઈ છે એમની એડવાઇસ લેશું, રાઠોડ સાહેબ છે એમની એડવાઇસ લેશું. હું એક યુવા તરીકે આ પાર્ટીનું સંચાલન કરવા માંગુ છું.
બાપુ બેક ડ્રાઇવિંગ કરશે તમારું?
શાંતિ.
બાપુ બેક ડ્રાઇવિંગ કરશે તમારું?
બેક ડ્રાઇવિંગ નથી કરવાની વાત હતી, પણ સલાહ લેવામાં ખોટી વાત છે કોઈ? આપણે કોચ ક્રિકેટ ટીમ રમે છે, કેપ્ટન રોહિત શર્મા હોય છે, પણ કોચ તો ગંભીર છે ને.
એટલે બાપુ મહારાષ્ટ્રની જેમ, બાલા સાહેબ ઠાકરેની જેમ રોલ ભજવશે ગુજરાતની અંદર એક નવા બાપુ.
એ આ બાપુને પૂછો આપ, કેમ કે ખાલી બાપુ નથી, એમાં રાઠોડ સાહેબ છે ને કાંતિભાઈ છે.
ના બાપુ, આ સવાલ બાપુ બાપુ આ એક સવાલ થાય કે ભાઈ બાલા સાહેબ જે રીતે